જય ભગવાન, હર હર મહાદેવ. હવે આજે આપણે પરલ્યામ વૈદ્યનાથમ ચ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગનો પ્રાદુર્ભાવ ઇતિહાસ જાણીશું. હવે રાવણ શિવજીનો પરમ ભક્ત હતો અને શિવજીનો સાક્ષાત્કાર કરવા માગતો હતો. એણે મહાદેવજીની ઉગ્ર ઉપાસના કરી અને મહાદેવજી પ્રસન્ન ના થયા એટલે એણે એક પછી એક એનું માથું કાપી અને મહાદેવજીને અર્પણ કરવાનું ચાલુ કર્યું. એમ કરતાં કરતાં રાવણે એના 9 મસ્તક અર્પણ કરી દીધા અને દસમું માથું કાપવા જતો હતો ત્યાં મહાદેવજી પ્રગટ થયા અને મહાદેવજી રાવણને પૂછે છે કે બોલ ભાઈ, તારી શું ઈચ્છા છે? તો રાવણ કહે છે, તમે આત્મલિંગ સ્વરૂપે મારી આગળ પ્રગટ થાઓ અને હું શ્રીલંકામાં આપની સ્થાપના કરવા માગું છું. મહાદેવજી તો ભોળાનાથ છે અને બધાને આશીર્વાદ એમણે આપ્યા છે. મહાદેવજી આત્મલિંગ સ્વરૂપે પ્રગટ થયા અને એને કહ્યું કે આ શિવલિંગ તું રસ્તામાં ક્યાંય મૂકતો નહીં અને જો મૂકીશ તો ત્યાં સ્થાપિત થઈ જશે. હવે રાવણ શિવલિંગ લઈને નીકળ્યો. એમ કરતાં કરતાં ચાલતો ચાલતો આવ્યો તો ઝારખંડમાં દેવઘરમાં આવ્યો. તો બધા દેવોને થયું કે ભાઈ, જો આ રાવણ શિવલિંગને જો ત્યાં શ્રીલંકામાં લઈ જશે તો એની તાકાત અનંત ગણી વધી જશે. એટલે ગ્વાલના સ્વરૂપમાં ત્યાં આવ્યા અને પેલા શિવલિંગનું વજન અત્યંત વધી ગયું. એટલે રાવણે એ શિવલિંગ એને આપ્યું બાજુમાં દેવતાઓને કે આ તું એક સેકન્ડ પકડ, પછી હું લઈ લઉં છું. અને દેવો એ શિવલિંગ ત્યાં નીચે મૂકી દીધું અને એ પ્રમાણે શિવજીનું આત્મલિંગ સ્વરૂપ એ દેવઘર ઝારખંડમાં પ્રસ્થાપિત થયું. આગળ જતાં આ જ્યોતિર્લિંગનો અહલ્યાબાઈએ જીર્ણોદ્ધાર કર્યો. અત્યારે ત્યાં આગળ બહુ જ ભવ્ય મહાદેવજીનું મંદિર છે, મોટો સાગના લાકડાનો હોલ છે અને આપ આ ભગવાનના ઇતિહાસ સાંભળતા સાંભળતા આંખો બંધ કરી સાક્ષાત ભગવાનના દર્શન કરી અને જ્યોતિર્લિંગના દર્શન કર્યાનું ફળ પામો એ મારી પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.